આવું રિસ્ક લેવડાવ્યું છે ચાલતું અંબાજી આવવાનું. જોઈએ એની હાલત શું થાય છે અંબાજી. આ જાડીઓ આવી ગયો છે, આને લઈને જવાનું છે મારે.
હા બ્રો,
હા બ્રો, બટર લગાવવું પડે ને કે બળીને ખાક થઈ જાય. ના ખબર હોય તો કહું પાછું ઉપર કોના પર તો લગાવવું જ પડે તોય.
બટન એના પર લગાઈને આવ્યો, લગાઈને આવ્યો.
મુગલ સામ્રાજ્યનો રાજા. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ કે કાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વાગ્યા છે અત્યારે સાડા આઠ અને જવાનું છે અત્યારે દુકાને, કેમ કે આરતી કરવાની છે. અને મેઇન વસ્તુ તો એ છે કે આજથી હું જાઉં છું ગામડે, એટલા માટે કેમ કે મારે જવાનું છે આવતીકાલ સવારથી અંબાજી. આજ રાતથી બધું ચાલુ થઈ જશે. આજનો ડે વન છે મારો, day one Ambaji. Okay, so જોતા રહેજો હું ક્યાં જાઉં છું, ક્યાં પગપાળા જવાનો છું. બસો ને પાંત્રીસ કિલોમીટર થાય છે અમારા ઘરેથી અને આ મારું દસમું વર્ષ છે, બરાબર. સો કમેન્ટની અંદર જય અંબે લખી દેજો અને જય ગણપતિ દાદા પણ લખી દેજો, કેમ કે એક બાજુ દાદા છે, એક બાજુ મા છે, બધી બાજુ રહેવું જરૂરી છે યાર, બરાબર. જો કાલે દાદાનું આગમન બહુ સારી રીતે પતી ગયું અને હવે દસ દિવસ રાખીશું જીટુબીની અંદર, જીટુબી કા રાજા. સો જોઈએ છીએ હવે આગામી છ દિવસોમાં મારા જોડે શું થાય છે, કેવા પગ દુખે છે, શું થાય છે, ચલાય છે, નથી ચલાતું, આ બધું જ તમને વ્લોગની અંદર અપડેટ મળતી રહેશે. સો વ્લોગમાં જોતા રહેજો, તમને બહુ મજા આવશે. ક્યાં ગઈ? કેમ બગડી તું મારા પર? કેમ બગડી તું મારા પર? એ લાઈટ લાઈટ નહીં ગઈ, પેલા છે ને ક્યાં ગયા મારા?
નીચે રહ્યા યાર, બધું ખોલીને હમણાં બંધ કરશે ને.
હલો, આ શું કર્યું મેં? જોયું તમે ગાઈ? મેં બંધ કર્યું તો
આ એટલે વિડીયો ચાલુ હતું ને એટલે તે કર્યો, બાકી તો બધું ખુલ્લું મૂકીને જતો રહે.
ચલ ભાગ દફા હો યહાં સે. સો ચાલો let's go. Sandal લઈ લીધા છે, સેન્ડલ વગર ચાલવાની મજા નહીં આવતી યાર, એટલા માટે let go કરવા માટે આવી ગયો છું અને પછી જાઉં છું હું ઘરે. ઓકે, અને અમારે દસે દસ દિવસ અખંડ રહે છે અહીંયા. આ છે જીટુબી કા રાજા. ચલો બાળેશ, બાય બાય, જય અંબે.
ક્યાં જાય?
તો હું ક્યાં જાય હવે? તો જાઉં કે ના જાઉં? ક્યાં જાય છે તે?
અમે તને કીધું તો ખરી, ઓલું થઈ જા ને પછી જા.
હું હું હે
દીવા દીવા
હવે નીકળીએ ભાઈ, કામ છે મારે, બીજું કોઈ દિવસ નહીં આવે.
શું કામ નહીં આને છે ને, ખાલી મારાથી આગું જ જાવું છે ગાઈસ.
ચલો બાડી, ચલો ભાઈ let's go.
દુંદાળા દેવ માનામ નહીં લેવાનું.
આ જાડીઓ આવી ગયો છે, આને લઈને જવાનું છે મારે.
હા બ્રો,
હા બ્રો, હા બીનો હેડવાનો છે,
હા, આ વખત હું ચાલવાની.
એવું છે એમ ને? બરાબર છે. બધું સ્વાગત થાય વિચાર્યું નતું હે
ના જરાય નહીં. બહુ જબરજસ્ત સ્વાગત છે, મુસળેધાર વારિસ.
ભાઈ? ભાઈ
વાઇપર કામ નહીં કરતો, જો વાઇપર કામ નહીં કરતો.
હવે મારે આ વ્યક્તિને અઠવાડિયું ઝેલવાનું છે અને તમારે આની કવા
જેલ વાળો નહીં, મારા વગર તમારે રાગ જ ના આવે સંગમાં. પૂછ પૂછી લેજો.
સંગમાં હા પૂછી લેજો. કવાલીઓ હો ભળવા મળે તમને ભાઈ હવે આ બધી, બરાબર.
હમણાં સાત દિવસ અમારે એક આ દિવાળી વેકેશન કરતા મોટું વેકેશન કહેવાય.
અઠવાડિયું સાત દિવસ આમ બધા મોટું વેકેશન હોય અમારા માટે.
અમે બધા મિત્રો સુખ દુઃખની વાતો કરશું સાત દિવસ મા અંબાના ધામમાં જતા જતા અને ચાલતા ચાલતા.
ચાલતા ચાલતા વાતો ખૂટે નહીં, રસ્તો કાપવા માટે વાતો જોઈએ, વાતો વગર ચાલે નહીં.
હા,
પણ મહીસાગરમાં ઘૂસતાની હાથે જ આવો વરસાદ ભાઈ, ગજબનો એમ. ટૂંકમાં સમોસા, ગોટા, કચોરી. મારા મિત્રની દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે આજે. અપગ્રેડ વર્ઝન, પંડિતજીની અપગ્રેડ વર્ઝન દુકાન બની ગઈ છે. કોંગ્રેચ્યુલેશન્સ બ્રો, બહુ મસ્ત દુકાન બનાવી છે. આખો શોરૂમ બનાવ્યો છે એમ, સમોસા કચોરીનો શોરૂમ બનાવ્યો છે.
ટાઈમ નથી, ટાઈમ નથી ને કે એસીની પાઇપ બતાવો, પાઇપલાઇન કરી હોય એમ એસીની પાઇપ કરી છે.
હા, મારા બ્લોગમાં એ ખબર તને પ્રથા છે અમારી, એમ કહેલું છે મેં. લીંબડીયા પોગું એટલે ખાવું પડે મારે, એમ કહેવાનો મતલબ. હું થયું ભાઈ સચિન, હું થયું?
હા, કાલ હતા તો ચોય ચોય તંગલા પડતા હે.
બીનો નીનો હે
હેના તંગલા ભાઈ, હેના તંગલા કાલે, હેના તંગલા
અંબાજી જવાનું ને મારે?
એટલે અંગા તંગલા પડી એ જાડા માણસો પડી.
પડે જમ ના પડે.
પતલા પતલા માણસો ના પડે.
જાડો કરતા તો પતલા વધારે બેસી ગયેલા છે.
પતલાને મોર બોલી જાય, મોર ઢેલો બોલતી થઈ જાય પતલાને. એવું નહીં કે જાડાને જ મોર બોલી.
પેલો સુનિલ વકીલ પતલો તો ઘેરા તો ઢેડા તો ઢેડા આવડો હતો સુધી એવું થોડું.
હે
હે, ઓમ તો હું કોઈ દાડો લઈને બેઠો તો.
હા લે, હા વાતો કરતો વાતો કરતો
જો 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 જો,
બેહવું પડે,
નહીં. હા આજ સુધી તો નતું જોયું ને
બેહવું પડે.
જિંદગી જિંદગી તો લેબડા દાંતાડો કરી ખાજો અને બાઈક લાવે તો બસ જોવે.
હે તાણે બ્રશ જોવા પાછો આવ્યો હેડ હમણો
હમણાં આવું તૈયાર રહે, સંપલ પહેરીને, સંપલ પહેરીને તૈયાર રહે.
હમણાં આવ્યો એમ તી નથી જોઈ
અરે ડેરી પાડી દીધી. અલ્યા બધા
યાદો તારી તો હે ને ઘણી આખા ગોમની.
આ ડેરી ને પાટીએ તો મેં શિયાળા કાઢેલા છે હળગાઈ હળગાઈ. બસલે જમો.
બોલ છે ભાઈ રાજ, બરાબર ભૂલ ના પડે. બધું રથ બથ મેલીને જવાનું છે. આ બધું ચાલે છે આમાં રથ બથ મૂકીને જવાનું, મતલબ રિટર્નમાં મૂકીને લાવવાનું છે.
અરે કમ્પ્લેન મારી દીધી, તોડેલી નવી મારી દીધી તમે.
જમો જમા શું બનાવવાનો છે?
હે
શું બનાવવાનો? એટલે જતો રે રસોડામાં, શરમાઈને જતો રે. બોલ મળે
તું ખાવા માટે આવ્યો?
સેન્ડવિચ, ઘૂઘરા સેન્ડવિચ.
હા તો પછી
મારે તારા મોઢે તો પડવું હતું એમ.
ઘૂઘરા સેન્ડવિચ.
આ તો ટેસ્ટ સારો હોય, જેમ કે બિટ્ટુ એ ડુંગળીને કેપ્સિકમ કાપ્યો છે. હે બિટ્ટુ, ટેસ્ટ હવે તાર સારો હે ને તાન તો હેવી. ઘૂઘરા સેન્ડવિચનો પ્લાન બનાવ્યો છે શેફ જયમીન પટેલ પોતે. હવે માણેક ચોક ખાવા ના જઈએ એવી બનાવજે જમા તો કોક થાય. અને હેલ્પ હેલ્પર સાથીદાર મુખ્ય મહેમાનો, મુખ્ય મહેમાનો, ચીફ ગેસ્ટ. જોઈએ હવે જમો જેવી બનાવે ને અમે ખાઈએ એટલે ખબર પડે. રિવ્યુ આલવાના છે ને જમા, લારી કરવાની છે મારે ભાઈ, એટલે અત્યારે ટેસ્ટિંગ ચાલે છે હે ને જમા.
હવે તમે પેલો ખર્ચો કરીને તો લાયો તો.
જો મારા શેફે પેલું શું કહેવાય શરૂઆત કરી દીધી છે સેન્ડવિચની. બટર લગાવવું પડે ને કે બળીને ખાક થઈ જાય, ના ખબર હોય તો કહું પાછું ઉપર ઓના પર તો લગાવવું જ પડે, તોય તોય ઓના પર તો લગાવવું જ પડે.
બટન એ પેના પર લગાઈને આવ્યો, લગાઈને આવ્યો મને બટન લેતા તો આજે કે મેં લગ
હું ખોટું તો ના જ કહું, તને ખબર છે ને, એટલું તને વિશ્વાસ છે ને મારા પર. બનાવેલી છે એમ એટલે મને ખબર છે. ઓના પર તો લગાવવી પડે જેમ કે દાજે ના, ઓના પર લગાવવું પડે જેમ કે બળે ના, બેમાં ઘણો ફરક છે જવા એકચ્યુઅલી.
હા, એકચ્યુઅલી તારું
પહેલી સેન્ડવિચ બનીને આવી ગઈ છે. આવા તો સોફા પર બેહવાનું, પણ રસ્તામાંથી ઉઠાવી ઓણે. જો ખોટું છે ને ભાઈ, પહેલી સેન્ડવિચ. વાહ ભાઈ વાહ, હે જેવી તારા જેવો જ છે પણ હીરો એ.
લબાલબ
લબા સોસ બોસ તો નાખો જમા, તો ખાઈએ ને. કેવી છે જમા? જમા તને ના પૂછે, મને પૂછવા દે.
રેડી.
રેડી ને? ઓકે, હવે ખાઈએ અમે. રેડી કરી દીધો છે. બેડવલ્લીથી અહીં જઈશું અમે લોકો અંબાજી. અમારા મામા છે મેઇન કરતા ધરતા અમારા અંબાજીના મહાન માણસ. મૂર્તિ મેલી હવે ને. વાહ, ખોલો ખોલો ને બતાવી. તો જય અંબેમાં. કાલથી પગપાળા સંઘ બેડવલ્લીથી અંબાજી. મુગલ સામ્રાજ્યનો રાજા,
लेकिन एक सेकंड।
મુગલ સામ્રાજ્યનો. અલા પણ ના મારી સોપ દીધી નાઈટીમાં ખંજવાળતા ખંજવાળતા.
समझ रहे हो? समझ रहे हो आप?
દીપા મુગલ સામ્રાજ્ય રાજા.
એ કઈ ના કે આપણે એને કઈ જવાનું હોમ નથી ખબર એમ. નિદાન હોત ફોન કર્યો ત્યારે મને.
એક એવા ખતરનાક માણસને લેવા જઉં છું કે જીવનમાં પહેલી વખત આવે છે દીપા, બરાબર છે મારો દોસ્તાર.
હા
આમ અમદાવાદમાં તમે જોડે ફરીએ, પણ પહેલી વાર એને આવું રિસ્ક લેવડાવ્યું છે ચાલતું અંબાજી આવવાનું.
હા,
જોઈએ એની હાલત શું થાય છે અંબાજીમાં. કોણ છે હું તમને બતાવું છું, કેમ કે પહોંચવા આવ્યો છે એટલે લઈને આવું એટલે ત્યાં પહોંચું એટલે તમને બતાવું કે મારા જોડે આવે છે કોણ અંબાજી આપણા ગ્રુપમાંથી ચાલતું.
આ ખોટું સાહસ, ખોટું ખોટું સાહસ કરે છે.
પણ મેં એટલું કહ્યું, બે જણા હતા, મેં એમને એમ કહ્યું, મેં કીધું તમે છ દિવસ અંબાજી આવો, જીવન કઈ રીતે જીવાય અને ચોક ફસાવ તો જે રીતે નીકળવું એનું બધું જ્ઞાન તમને છ દિવસની અંદર મળી જાય.
હમ. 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 એક હા, એ એ વાત તો સાચી.
જેમ કે દરેક જુગાડા છ દિવસમાં તમને શીખવા મળે, એટલા સારું મેં એમને કહ્યું.
હમ.
મેં કીધું તમે, હા, એક તો વાતો પહેલી તો વાતો
બધાની સુખ દુઃખની વાતો, મનની દિલની ભડાસ.
બતાવું તમને હમણાં બતાવું. એ આ વ્યક્તિને લેવા હું આવેલો ભાઈ, જો ઓ ઓન હેડ અડવાનું છે મિત્ર આપણે.
ખોટું સાહસ છે, ખોટું સાહસ છે.
ફાઇનલ હેડે તું હે?
ટ્રાય કરું, ટ્રાય કરું.
તો ભાઈ રાતના વાગી ગયા છે સાડા અગિયાર અને સવારે અમારા લોકોને વહેલા જવાનું છે, એટલે હવે હું જઈ રહ્યો છું ઘરે. ઘરે જઈને સૂઈ જઈશ. કાલ સવારથી અમે લોકો વહેલા નીકળીશું બેડવલ્લીથી અંબાજી પગપાળાનો સંઘ. કાલથી વ્લોગ જોવાનું તમને મજા આવશે. કેવો થાક લાગે છે, પગ દુખે છે કે નહીં, ક્યાં પહોંચ્યા, આની હાલત શું છે, એક્સ વાય ઝેડ ત્યાં આવતા સંઘમાં દરેક લોકોની હાલત શું છે અને કેવી તકલીફો પડે છે અને કેટલી મજા આવે છે, બધી જ વસ્તુ આવતીકાલના વ્લોગથી ચાલુ થવાની છે. નવા નવા શોર્ટ્સ પણ આવવાના છે ડે બાય ડેના. સો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.